જેવો લગ્નગાળો શરૂ થાય એટલે જાણે ઉત્સવો આવતા હોય એવો માહોલ બની જાય. લગ્નમાં ઘણા બધા રીત રિવાજો હોય છે, જેની પાછળ ઘણા બધા કારણોની આપણને ખબર પણ નથી હોતી. મિત્રો, જો તમારા લગ્ન થઈ ગયા હશે તો તમે આવા ઘણા બધા રિવાજોથી પરિચિત થયા જ હશો, અને જો મિત્રો તમારા લગ્ન ન થયા હોય તો પણ તમે લગ્નના રિવાજોમાં ભાગીદાર થયા જ હશો. આમ તો લગ્નના રિવાજો જ્ઞાતિએ જ્ઞાતિએ અલગ અલગ હોય છે, પણ એમાં ઉકરડી ઉઠાવવાનો રિવાજ જે ગુજરાતમાં છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં છે એ ખૂબ જાણીતો છે. લગ્ન સમયે આ ઉકરડી સ્થાપવામાં આવે છે, પણ આ ઉકરડી શું છે અને એની સ્થાપના શા માટે કરાય છે? મિત્રો, એક ખાસ વાત તમને જણાવી દઉં કે આ ઉકરડી ઉઠાડવાની અથવા તો સ્થાપવાની જે વિધિ છે એ પણ સ્ત્રીઓ જ કરે છે, અને ખરેખર ઘણી બધી સ્ત્રીઓને પણ નથી ખબર હોતી કે આ ઉકરડી શા માટે સ્થાપવામાં આવે છે. Hey guys, welcome to my channel. અને આ વિડીયોમાં હું તમને આ જ વાત જણાવવાની છું, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. અને જો મિત્રો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. સામાન્ય રીતે ઉકરડીનો શાબ્દિક અર્થ જોઈએ તો એ સંસ્કૃત શબ્દ પરથી ઉતરી આવ્યો છે એવું કહેવાય છે. ઉત્કુટ એટલે ઢગલો, એટલે કે સંસ્કૃતમાં એનો મતલબ થાય નાનો ઉકરડો અથવા તો વિવાહ પ્રસંગે કચરો નાખવાની જગ્યા. મિત્રો, જેમ ઘર, ખેતર અને ક્ષેત્રના દેવતા હોય એમ ઉકરડી શેરીની દેવી ગણાય છે, જે સૌનું રક્ષણ કરે છે. જોરાવરસિંહ જાદવજીની બુક છે લોક સંસ્કૃતિ. આ બુકમાં એમણે ઉકરડીનો ઉલ્લેખ પણ કરેલો છે. જો વાત આપણે પ્રાચીન કાળની જોઈએ તો પ્રાચીન કાળથી જ લગ્ન પ્રસંગે કચરો નાખવા કે વધારાનો ખોરાક છે એ નાખવા ઘરથી થોડે દૂર અમુક જગ્યા રખાતી, ત્યાં ખાડો ખોદી તેમાં નાની કુલડી મૂકી અને ઉચ્ચિષ્ટ ભોજિની નામની એક દેવીનું આહવાન કરવામાં આવતું. એવું પણ કહેવાય છે કે આ દેવી વિઘ્ન કરનાર દેવી છે, તેથી તેને ખાડો ખોદીને દાટવામાં આવે છે, જેથી વિઘ્નોનો નાશ થાય. કેટલીક જગ્યાએ ઉકરડીની જગ્યાએ ત્રિશૂળ જેવો નાનકડો આપૂત પ્રસ્થાપિત પણ કરાય છે. જો કે લગ્નશાસ્ત્રની અંદર આ ઉકરડી એવો કોઈ ઉલ્લેખ નથી, પણ મિત્રો કાઠિયાવાડની આપણને ખબર છે અને કાઠિયાવાડના બધા જ વર્ણોમાં જેમ જુદી જુદી રીતો અને રસમો છે, જેમ કે પીઠી ચોળવી, ચાક વધાવવો, પસ ભરાવવો વગેરે જેવા બધા જ રિવાજોની જેમ આ ઉકરડીનો રિવાજ પણ સ્ત્રીઓ દ્વારા પાછળથી જ ઉમેરાયો હોઈ શકે, કારણ કે એમાં સ્ત્રીઓ જ ભાગ લેતી હોય છે. ભગવતી પ્રસાદ પંડ્યા નોંધે કે ઉકરડી એક એવી દેવી છે કે જે ખરાબ ગણાય, કદાચ એને ડાકણ પણ ગણવામાં આવે છે. લગ્ન વખતે તેનું દૂર સ્થાપન કરાય છે કે જેથી કોઈ ઉત્થાપન ન કરે.
ઉકરડીની ક્રિયા જાન આવવાને આગલે દિવસે કરવામાં આવે છે. ઉકરડીને ભોંયમાં છાનામાના પૈસા, સોપારી વગેરે જેવું દાટવામાં આવે છે અને મેલાદેવનું આહવાન કરવામાં આવે છે. સ્ત્રીઓ છે એ ગીતો ગાતી ગાતી પાપડ, પૂરી, સોપારી અને પૈસા પણ મૂકે છે. ત્યારબાદ દીકરી અને ઉકરડીને સાથે સરખાવે છે. કદાચ એ જ પરથી એ કહેવત આવી હશે કે ઉકરડીને દીકરી બંનેને વધતા વાર નહીં. મિત્રો, ઉકરડીનું સ્થાન છે એ શેરીમાં જ શા માટે છે? તો એની પાછળ એક દંતકથા છે અને આ દંતકથા વર્ષો જૂની છે. એવું કહેવાય છે કે સૌરાષ્ટ્રમાં એક બ્રાહ્મણનો દીકરો કે જે ખૂબ જ સંસ્કારી હતો એ કાશીએ ભણવા ગયેલો. એ જ્યારે ભણીને પાછો આવ્યો ત્યારે એને ખૂબ તરસ લાગેલી, એટલે કૂવા પાસે પાણી પીવા માટે ઊભો રહ્યો. જે જગ્યાએ એ પાણી પીવા માટે ઊભો રહ્યો હતો ત્યાં એક છોકરી પાણી ભરતી હતી અને એ છોકરી એનાથી ઉતરતા વર્ણની હતી, પરંતુ બ્રાહ્મણનો દીકરો છે એ આ કન્યા ઉપર મોહી પડ્યો અને નક્કી કર્યું કે પરણું તો આને જ પરણું, બાકી કોઈને ન પરણું. એણે પોતાના ઘરે વાત કરી, પરંતુ એ સમયે જ્ઞાતિ જાતિના ભેદભાવ ખૂબ જ વધારે હોવાથી એના ઘરના સભ્યો આ લગ્ન માટે માન્યા નહીં. એટલે બ્રાહ્મણ અને પેલી છોકરીએ એ જ કૂવામાં પડી પોતાનો જીવ આપી દીધો. કૂવામાં પડ્યા બાદ આ બંને જણા પ્રેત બન્યા. જ્યારે જ્યારે કોઈ જાન નીકળે ત્યારે એ લોકો એ જાનમાં વિઘ્ન નાખવા લાગ્યા અને જાનૈયાઓને પણ હેરાન પરેશાન કરતા. એકવાર થાકી જઈ અને બધા જ બ્રાહ્મણો ભેગા થયા અને એમણે આ પ્રેત આત્માઓને બોલાવ્યા અને એનું નિવારણ પૂછ્યું. ત્યારે બંને જણાએ જણાવ્યું કે અમારે લગ્ન જોવા છે, અમારે લગ્ન માણવા છે, માટે અમને લગ્ન બતાવો. આ સાંભળીને બ્રાહ્મણો છે એ મૂંઝાવા લાગ્યા, કારણ કે એવું માનતા કે બ્રાહ્મણના દીકરાને તો લગ્ન મંડપમાં લઈ જઈ શકાય, પરંતુ આ નીચા કુળની કન્યાને કેમ લઈ જવી? કારણ કે એ સમયે ઊંચ નીચના ભેદ ખૂબ જ વધારે હતા. ત્યારબાદ બ્રાહ્મણોએ આ સમસ્યાનો ઉકેલ કાઢ્યો અને એમણે નક્કી કર્યું કે બ્રાહ્મણના દીકરાને માંડવામાં ક્ષેત્રપાળ ભાટીના લોટકા ઉપર મૂકેલ અણઘણ પથ્થર બનાવવો અને આ અણઘણ પથ્થર છે એને વર કન્યાએ પોતાનો અંગૂઠો અડાડવો, જેથી એને ખબર પડે કે પોતે ખોટું કામ કર્યું છે અને એને પૂજવાને બદલે અંગૂઠો અડાડી એના કર્મનું ભાન કરાવવામાં આવે. સાથે તેને ચોખા અને મગનું કાચી ખીચડીનું નિવેદ પણ કરવામાં આવે. પરંતુ જે કન્યા છે એને માંડવામાં ન લાવવી અને શેરીને નાકે બેસાડી રાખવી. નવવધુ ઉકરડીને ઉઠાડી માંડવા સુધી લઈ આવે ત્યારબાદ સવા પાલી ચોખા એને ધરે. આ રિવાજ છે એ વર અને કન્યા બંનેના ઘરે કરવામાં આવે છે. ઉકરડી ઉઠાડવા અથવા તો જ્યારે એને સ્થાપવા જવામાં આવે ત્યારે એકલી સ્ત્રીઓ જ હોય છે, એટલે સાથે તેઓ મશ્કરીના ગીતો પણ ગાતી હોય છે. એનો ગોળ આપવામાં આવે છે અને એવું કહેવાય છે કે જો પુરુષો આ ગોળ ખાય તો એઓ બાયલા બને છે. એટલે આ ગોળ છે એ ફક્ત સ્ત્રીઓ જ ખાતી હોય છે.
એક બીજી વાત એ પ્રમાણે પણ છે કે જે લોકોના ઘરે લગ્ન હોય ત્યાં ઘણા પ્રકારના અલગ અલગ સ્વભાવના લોકો આવતા હોય છે, એટલે બધા જ લોકોને સાચવવાનું કામ યજમાનનું હોય છે. એટલે યજમાન છે એ પણ ઉકરડીની જેમ બધાને પોતાનામાં સમાવી લે અને પોતાનો પ્રસંગ છે એ વિઘ્ન વગર સાચવી લે એ માટે ઉકરડી નોતરવામાં આવે.